આપનું શું નિવેદન કરશે કારણ કે કે આપ સંકલન સમિતિ ઉપર ઉપર શંકા શંકા કરી કરી રહ્યા હતા અને હવે તો તો જ સભ્યો છે જી જી હા મને મને પહેલેથી ખ્યાલ હતો આમાં એ લોકોનું જે માર્ગદર્શન હતું એના વિશ્વાસ જ નહોતો તો અત્યારે જે પીટી મામા સાહેબનું જે આવ્યું છે તો પીટી મામાએ પાછું પાછું એ ખેંચી લીધું તો આમાં કંઈ સમજાતું નથી કે જે પહેલાં એ લોકો બોલ્યા અને હવે એમ કે છે કે હવે હું આમ તો આવું ન થવું જોઈએ અથવા તો બોલવું જ ન જોઈએ કે ભાઈ શું છે શું નહીં આમાં ક્યાંક ને ક્યાંક સમાજનું પણ ખરાબ લાગી રહ્યું છે અને જે પણ આ બધા વડીલો છે અને સમાજને એક આગેવાનો થઈને બેઠા છે સંકલન સમિતિના જે ચાર પાંચ તત્વો છે એ લોકોને પણ સમજવું જોઈએ કે સમાજ સાથે જો ગદ્દારી કરશો તો આજની તો કાલ તો ક્યાંક ને ક્યાંક તો સામું આવવાનું જ છે તો પીટી મામા શું કામ પાછા હટી ગયા એમ તો પછી બોલ્યા શું કામ જી ખાસ તમને શું લાગે છે હજુ કોણ ગદાર હોય શકે કારણ કે જે રીતે આખી દાળ ખાડી હોય તેવું લાગી દાળ આખી એટલે એમાં જે સંકલન સમિતિમાં એ લોકો પેલા મને તો નતું લાગતું કે બાણો સંસ્થા છે મેં તો લિસ્ટ પણ માંગ્યું હતું કે બાણો સંસ્થાનું મને લિસ્ટ આપો એટલે એ લોકોને એ જ નહોતું ગમ્યું તો પછી એ લોકોએ લાસ્ટ મિટિંગમાં પોતાનું કંઈક સારું લગાડવા માટે બીજાને પોતાની સાથે આવરી લીધા અને કરે તો એમ જ કે પોતે ચાર પાંચ જણા જે ડિસિઝન લેને એ જ કરવાનું એમ બીજા કોઈનું સાંભળવાનું જ નહીં તો ક્યાંક ને ક્યાંક તો હવે ચાર પાંચ

બહુ હોશિયાર છે એ લોકો એ કઈ કે વધારે પડતા જ હોશિયાર છે જે ચાર પાંચ તત્વો છે કે શું કરી રહ્યા છે કોઈને કઈ ખ્યાલ જ નથી આવતો અને સામે કાંઈ પણ નહોતું એટલે પછી કોંગ્રેસ લઈને એટલે કોંગ્રેસ છે આ લોકો જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક શું આ લોકોનું વિચાર કરો એ જ નથી ખબર પડતી સમાજ જે હવે ગેરમાર્ગ તરફ દોરાઈ રહ્યો છે સમાજ હવે કહી રહ્યો છે કે અમારે સમજવાનું શું આપનું શું માનવું છે સમાજે શું કરવું જોઈએ હવે તો સમાજને જ વિચારવાનું છે કે સમાજે શું કરવું જોઈએ જે પણ કરે વિચારીને સ્ટેન્ડ લે સમાજ પણ કે શું કરવું જોઈએ હવે આવાજ જો આગેવાનો હોય જે આપણે કોંગ્રેસ પક્ષી આ લોકોને કરી નાખ્યો અમારા સમાજ ને તો સમાજે વિચારવું જોઈએ કે ફાયદો શું છે બીજેપી પાર્ટી થી વિરોધ નહોતો અને બીજેપી પાર્ટી નો વિરોધ લઈ આવ્યા એ બધું સમાજે વિચારવાનું છે જીટી ગયા હોય એવું લાગે છે આ પીટી મામા તો હવે ભાઈ જો લઈને બહુ મોટી મોટી બોલતા હોય ને કરતા હોય તો પછી ડરવું શું કામ જોઈએ શું કામ ડરો છો જે પણ પર્દાફાશ કરવાના હતા તો ભલે અંદર ખાને પણ સમાજ સમાજ થકી તો કરો જ આપણે બીજા સમાજમાં આપણું ખરાબ ન લાગે એના માટે ઠીક ઠીક છે કે ન બોલવું જોઈએ પણ અંદર થકી જે છે જે ખોટા માણસો છે એને બહાર લઈ આવો હું તો એમ જ કહું છું કે ભલે અંદર ખાને મિટિંગ કરે પણ જે પણ ગદ્દાર છે એને સમાજમાંથી બાયકોટ કરવો જોઈએ